નમસ્કાર મિત્રો, यही है સહી ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, સત્તા માટે કેવા હવાતિયા મારવા પડે છે, સત્તા માટે કેવા કાવા દાવા કરવા પડે છે, કેવા પ્રલોભનો આપવામાં આવે છે અને કેવી રાજરમતો થાય છે, એની થોડી વાત સાથે ભૂતકાળની થોડીક ચર્ચાઓ કરવી છે. તો આ રાજકારણના કાવાદાવાની વાત કરીએ તો 1980ની અંદર લોકસભાની ચૂંટણી જે લડાઈ તે જગજીવન રામને વડાપ્રધાન બનાવવાના નામે લડાઈ હતી, પરંતુ જ્યારે વડાપ્રધાન પદ નક્કી કરવાનું થયું ત્યારે મોરારજી દેસાઈ ચિત્રમાં આવી ગયા, જેણે ઇન્દિરા ગાંધીનો સતત વિરોધ કરી અને જેને ધરપકડ કરવાનો પ્રયાસ કર્યો એવા ચરણસિંહે કોંગ્રેસના ટેકાની અપેક્ષાએ સરકાર રચવા માટેનો પ્રયાસ કર્યો અને કોંગ્રેસનો ટેકો ન મળવાથી 4 મહિના પછી એ સરકારનું પતન થયું. એ પછી વીપી સિંહ રાજીવ ગાંધીથી જુદા પડી અને એમણે અલગ પક્ષ બનાવી અને ભારતીય જનતા પક્ષના ટેકાથી સરકાર રચવાનું જ્યારે વિચાર્યું ત્યારે એમના સબળ હરીફ દેવીલાલ હતા અને દેવીલાલને વડાપ્રધાન ન બનવા આપવા માટે આપ બનો, આપ બનો, એસા એસા કરી અને વીપી સિંહે સ્વીકારી લીધું અને દેવીલાલનો છેહ થયો, એમની સાથે દગો થયો એવું એમણે સ્વયંભૂ અનુભવ્યું. અને એ પછી જેણે રાજકીય જીવતદાન આપ્યું એવા પોતાના ગુરુને પીઠમાં ખંજર મૂકી અને એમને પણ ભંડારિયામાં ધકેલી દેવા માટે, એટલે આ રાજસત્તાઓ માટેનું કાવા દવાની વાત કરી. પરંતુ આ કાવાદાની વાત એટલા માટે કરવી છે કે ભારત તો એક ખૂબ વિશાળ દેશ છે અને અનેક ઘટનાઓથી એ સંકળાયેલો છે. આજે દુનિયાના અનેક દેશો યુદ્ધગ્રસ્ત દેશો છે, પરંતુ સારી વાત એ છે કે ભારત હજુ એવા યુદ્ધગ્રસ્ત દેશમાં આજે નથી, પરંતુ ભૂતકાળની અંદર ભારતે આવા 4-5 યુદ્ધો લડવા પડ્યા છે. પરંતુ એનું જે છેલ્લું યુદ્ધ, મોટું યુદ્ધ હતું 1971નું, એ ખૂબ નિર્ણાયક યુદ્ધ હતું અને એ યુદ્ધ આજે પણ ભારતના દૂરોગામી અસરો માટે ખૂબ ફાયદાકારક રહ્યું છે. અને એ યુદ્ધની યાદ એટલા માટે કરવી પડે છે કે રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્રવાદના દાવા કરનારા લોકો નિર્દોષ લોકોને ક્યારેક રાષ્ટ્રદ્રોહના ગુનામાં પણ ફસાવી દેતા હોય છે, પરંતુ જે લોકોએ ભારતના એક વિશાળ આર્થિક સત્તાના રૂપમાં અને લશ્કરી તાકાતના રૂપમાં નિર્માણ કર્યું એવા લોકોએ આવા દાવા નથી કર્યા. પરંતુ જે છેલ્લું યુદ્ધ 71નું લડાયું પાકિસ્તાન સાથે, એ યુદ્ધની થોડીક હકીકતો એટલા માટે રજૂ કરવી છે કે એ શાસકો અને આજના શાસકોમાં શું તફાવત છે એ તમે સ્વયંભૂ નિર્ણાયક બની અને તમે તારવી શકો.
1971ની 3જી ડિસેમ્બરે પાકિસ્તાન હવાઈ દળના કેટલાક વિમાનો ભારતના અંબાલા, શ્રીનગર, અવંતીપુર, પઠાણકોટ, ઉત્તરલાઈ, આગ્રા અને જોધપુર એવા 7 એરપોર્ટ ઉપર ચડી આવ્યા અને એમણે ભયંકર બોમ્બમારો કરી અને કેટલાક વિમાનો અને કેટલાક રનવેને નષ્ટ કર્યા. એટલે આ એક પાકિસ્તાનનું આક્રમણ હતું ને એ આક્રમણ એની દ્રષ્ટિએ પોતે વ્યાજબી માની લીધું હશે, કારણ કે 1970ના ડિસેમ્બરમાં પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીની જે ચૂંટણી થઈ એ સમયે પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન એક દેશ હતા. આજનું જે પૂર્વ પાકિસ્તાન છે એ વખતે, અરે સોરી, આજનું જે બંગલાદેશ છે એ વર્ષો પહેલાં 1971 સુધી પૂર્વ પાકિસ્તાન તરીકે સ્થાપિત હતું અને બંને દેશોનો એક જ કેન્દ્રથી વહીવટ થતો હતો અને એ ખાસ કરીને ઇસ્લામાબાદથી વહીવટ થતો હતો. પરંતુ નેશનલ એસેમ્બલીની જે ચૂંટણી થઈ 1977માં, એમાં મુજીબુર રહેમાનનું જે અવામી લીગ પાર્ટી હતી એને ત્યાંની 162માંથી 160 બેઠકો મળી અને નેશનલ એસેમ્બલીની કુલ 313 બેઠકો હતી. એટલે સ્વાભાવિક હતું કે શેખ મુજીબુર રહેમાન એ સંયુક્ત પાકિસ્તાનના વડાપ્રધાન બને અને સંયુક્ત પાકિસ્તાનના વડાપ્રધાન બને તો ઇસ્લામાબાદથી જે વહીવટ થતો હતો એ વહીવટ ઢાકાથી થાય અથવા તો બંગાળી મુસ્લિમો એનો વહીવટ કરે એવી સ્થિતિનું નિર્માણ થાય અને એવું આ લોકો નહોતા ઈચ્છતા કે આ બંગાળી મુસ્લિમોના હાથમાંનો વહીવટ જવો જોઈએ. એટલે એ અરસામાં સ્થિતિ એવી હતી અને પાકિસ્તાનના સહયોગથી ઇન્ડિયન એરલાઇન્સના એક વિમાનનું 30મી જાન્યુઆરી 1971ના દિવસે અપહરણ કરવામાં આવ્યું. એ વિમાનને લાહોર લઈ જવામાં આવ્યું. લાહોર એના પેસેન્જર ઉતારી અને જે મુકબુલ ભટ્ટ નામનો આતંકવાદી હતો એણે એ વિમાનનો સળગાવ્યું અને એનું ટીવી પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. પ્રસારણ તો કર્યું કર્યું, પણ ઝુલ્ફિકાર ભુટ્ટો હતા, જે બીજા નંબરનું એનું સ્થાન હતું, એણે ટીવી ઉપર જાહેરમાં આવી અને એમ કે ભારત પાકિસ્તાનની આંતરિક બાબતોમાં જે દખલ કરી રહ્યું છે એનો વિરોધ એમ કે શ્રીનગરના યુવાનો કરે છે અને એમણે માટે આ એરલાઇન્સનું એક વિમાન સળગાવી માર્યું છે અને એણે ભારત પાકિસ્તાનની આંતરિક બાબતોમાં દખલ કરી કરતું હોય એને અમે સહન નહીં કરી શકીએ, એ પ્રકારનું ભારતની વિરુદ્ધનું ઝેરયુક્ત ભાષણ કર્યું અને એના કારણે પરિસ્થિતિ વધુમાં વધુ વિકટ બની રહી હતી. એ જ સંજોગોમાં આ લોકો કોઈ પણ રીતે ચૂંટણી થયા પછી કોઈ પણ રીતે સત્તા સોંપવા માગતા નહોતા, સત્તાનું હસ્તાંતર નહોતા કરવા માગતા અને એના માટે ગમે તે કરવું પડે. એટલે એમણે સૌથી પહેલું કામ એ કર્યું કે પાકિસ્તાની લશ્કરના મોટે મોટા ધાડાઓને પૂર્વ પાકિસ્તાનમાં ઉતારી દે અને ત્યાં બંગાળી મુસ્લિમો પર મોટા પાયા ઉપર કતલેઆમ કરવામાં આવી, એમની ઉપર અત્યાચારો કરવામાં આવ્યા. એ અત્યાચારોના કારણે બંગાળી મુસ્લિમો બંગાળ છોડી, અરે પશ્ચિમ પાકિસ્તાન છોડી અને મોટા પ્રમાણમાં ભારતમાં સ્થળાંતરિત. ભારતના હસ્તક્ષેપના નામે મોટા પાયા ઉપર આ લોકોની ઉપર બળાત્કાર ચાલુ થઈ રહ્યા હતા પૂર્વ પાકિસ્તાનના બંગાળી લોકો ઉપર. અને એ એટલો બધો અત્યાચાર હતો કે 9 લાખ જેટલા બંગાળી મુસ્લિમોએ ભારતમાં શરણાર્થી તરીકે આશરો લીધો. હવે ભારત સરકાર આ લોકોના બંદૂકની અણીએ પાછા તો ધકેલી ના શકે, એટલે ભારતના માથે આ લોકોનું તમામ પ્રકારની એના રક્ષણની અને એના ખાવા પીવાની, એટલે એની દૈનિક જરૂરિયાતોની જવાબદારી ઊભી થઈ હતી. આ જવાબદારી ભારતે નિભાવવી જ પડે માનવતાના ધોરણે, અને ના નિભાવે તો ભારતની ખૂબ ટીકા થાય, કારણ કે એ આ બધા શરણાર્થીઓ હતા અને માનવતાની દ્રષ્ટિએ એમનો આશરો આપવો એ ભારતની ફરજ હતી. બીજી બાજુ પૂર્વ પાકિસ્તાનની અંદર આજે આતંક ચાલી રહ્યો હતો, એટલે એ આતંકની સામે ત્યાં આગળ શેખ મુજીબુર રહેમાનની જે મુક્તિવાહિની નામની જે સંસ્થા હતી એ આ પાકિસ્તાની લશ્કરને ત્યાં આગળ પ્રતિકાર કરી રહી હતી અને એના કારણે રોજે રોજ હજારોની હત્યાઓ થતી હતી, હજારો મહિલાઓ પર બળાત્કાર થતા હતા. આ પરિસ્થિતિને શાંત પાડવાના નામે અને મુજીબુર રહેમાનને સાથે વાતો કરવાના નામે યાહ્યા ખાન અને ઝુલ્ફિકાર ભુટ્ટો ઢાકા આવ્યા. એમણે દસેક દિવસ સુધી વાટાઘાટોનું નાટક કર્યું, પણ એ ખાલી નાટક જ હતું, કારણ કે એ લોકો એવું માનતા હતા કે પાવર બેઝ તો ખરેખર સિંધ હોય, પંજાબ હોય કે ઇસ્લામાબાદથી હોય, પૂર્વ પાકિસ્તાનથી ના હોય, આવું આ લોકો માનતા હતા. અને એમણે વાટાઘાટોના અંતે 10મા દિવસે શેખ મુજીબુર રહેમાનની ધરપકડ કરવામાં આવી. અને આ ધરપકડ કરવામાં પછી તો મુક્તિવાહિની અને પાકિસ્તાની લશ્કરો વચ્ચે એક પ્રકારનું ખૂબ મોટું ગૃહયુદ્ધ ફાટી નીકળ્યું. એટલે ઇન્દિરાજીને ખ્યાલ હતો, એટલે એમણે સમગ્ર વિશ્વનો પ્રવાસ કર્યો અને ભારત કોઈ પણ પ્રકારનો આતંક ફેલાવવા નથી માંગતું, હુમલા કરવા માંગતું નથી, પરંતુ પાકિસ્તાન અમને મજબૂર કરી રહ્યું છે, એ માટે તમે પાકિસ્તાન ઉપર દબાણ લાવો અને એના શરણાર્થીઓ પાકિસ્તાન પાછા લે. પણ પાકિસ્તાનના શાસકો એવું ઈચ્છતા હતા કે આ નવે 9 લાખ લોકો ભારતની અંદર વસી જાય તો એટલા મતદારો ઓછા થાય. પાકિસ્તાની શાસકોની દાનત બહુ ખોરી હતી.
એટલે ભારત પાસે કોઈ વિકલ્પ નહોતો, પરંતુ ઇન્દિરાજી ખૂબ દીર્ઘદ્રષ્ટિવાળા હતા. એમણે 9મી ઓગસ્ટ 1971ના દિવસે રશિયા સાથે લશ્કરી કરાર કર્યા, કારણ કે અમેરિકા ભારતનું પ્રખર વિરોધી અને પાકિસ્તાનનું એકદમ ખુલ્લું સમર્થક હતું. એટલે જે લશ્કરી કરાર કરવામાં આવ્યા એમાં એક જોગવાઈ એવી હતી કે ભારતનું લશ્કર રશિયામાં, રશિયાનું લશ્કર ભારતની અંદર એકબીજાને સહાય કરવા માટે આવી શકે અને આ કરારના કારણે ભારતનો એક સબળ સાથી ઊભો થયો. આ કરાર પછી 9મી ઓગસ્ટ 71ના દિવસે આ કરાર થયો છે અને એ પછી પાકિસ્તાને એનું પોતાનું ક્રોધ પ્રકાશ્યું. 3જી ડિસેમ્બર 1971ના દિવસે ભારત ઉપર આક્રમણ કરી દીધું. ખરેખર તો ઇન્દિરા ગાંધી, જગજીવન રામ અને શ્યામ માણેક સાહેબ મળીને એવું નક્કી જ કરેલું હતું, પ્રી પ્લાનિંગ હતું કે 6 ડિસેમ્બરે પાકિસ્તાન ઉપર આક્રમણ કર્યું. પરંતુ પાકિસ્તાન ઉપર આક્રમણ કરવાની જગ્યાએ પાકિસ્તાને આક્રમણ કર્યું, એટલે પાકિસ્તાન આક્રમક દેશ છે એવું વિશ્વની નજરમાં આવ્યું. અમેરિકાએ ભારત ઉપર આક્રમણ કરવાનું કોઈ બહાનું ન રહ્યું અને ભારત હુમલો ન કરવાથી પાકિસ્તાનને જે વૈશ્વિક સહાનુભૂતિ પ્રાપ્ત થવી જોઈએ એ ના થઈ, પરંતુ ભારત તટસ્થ અને શાંતિપ્રિય દેશ છે એવું લોકોને ઠસાઈ શક્યું. પરંતુ આના કારણે, હુમલો કરવાના કારણે ભારતનો પ્રતિકાર ખૂબ સજ્જડ હતો અને સજ્જડ પ્રતિકારના કારણે પાકિસ્તાનીઓને હવે એવું ઠસાવા લાગ્યું કે આપણી નિશ્ચિત હાર થવાની છે. એટલે એની વિનંતીના કારણે અમેરિકાએ 7મી ડિસેમ્બરના રોજ એનો નૌકા કાફલો બંગાળના ઉપસાગરમાં મોકલ્યો. આ નૌકા કાફલો એટલો વિશાળ હતો કે એનું જે મુખ્ય જહાજ હતું એની ઉપર 84 વિમાનો એક સાથે રહી શકતા. એની બીજી ત્રણ વિનાશિકાઓ હતી, કેટલીક સબમરીનો પાતાળમાં હતી અને આ બધા જો ભારતની નજીક આવીને ભારત સામે હુમલો કરે તો ભારતે એની સામે ટકવું મુશ્કેલ બની શકે. એટલે એના કારણે સાથે સાથે એમણે બીજો પ્રયાસ એ કર્યો કે, સોરી, મારી ભૂલ થઈ છે, 7મી ડિસેમ્બરે સંયુક્ત રાષ્ટ્ર સંઘની અંદર યુદ્ધ વિરામનો ઠરાવ લાવવામાં આવ્યો અને એ યુદ્ધ વિરામનો ઠરાવ 104 વિરુદ્ધ 11, એટલે ભારતની તરફેણમાં 11 અને ભારતની વિરુદ્ધમાં 104 મત પડી અને ભારતે યુદ્ધ વિરામ કરી દેવો એવો પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો. પરંતુ ભારતનું જે ખાસ સહયોગી રશિયા હતું એણે વીટો પાવર વાપરી અને આ ઠરાવ રદ કરાયો. એના કારણે 10મી ડિસેમ્બરે અમેરિકાએ એનો સાતમા નૌકા કાફલો બંગાળના ઉપસાગરમાં મોકલી આપ્યો અને એ મેં અગાઉ કહ્યું એટલું બધી વિશાળ સંખ્યામાં એની પાસે હતું, પરંતુ ભારત પાસે પણ એક સહયોગી રાષ્ટ્ર હતું, એટલે ભારતની વિનંતીના કારણે રશિયાએ એની જે સબમરીનો પશ્ચિમ બંગાળમાં હતી એને સપાટી ઉપર લાયા અને સપાટી ઉપર એ આ સબમરીનો આવ્યો, એનો ફોટોગ્રાફ એમના સેટેલાઇટ દ્વારા પાડી અને પેન્ટાગોનને મોકલવામાં આવ્યા. એટલે અમેરિકાને ખ્યાલ આવી ગયો કે હવે આ યુદ્ધ ખૂબ વિસ્તૃત જશે અને રશિયાની સબમરીનો કદાચ એનો જે નૌકા કાફલો છે એને ખતમ પણ કરી દે છે. એટલે નૌકા કાફલાએ ત્યાં અટકી જવું પડ્યું. પરિણામ એ આવ્યું કે માત્ર 13 દિવસના ગાળાની અંદર, 14 દિવસના ગાળાની અંદર ભારતે આ યુદ્ધ જીતી લીધું 16મી ડિસેમ્બરે, અને પાકિસ્તાનના 93,000 યુદ્ધ કેદીઓને યુદ્ધ કેદી તરીકે પકડવામાં આવ્યા અને એના કારણે ભારત એક ખૂબ સારી સત્તા તરીકે પોતાની ઇમેજ બનાવી શક્યું. પરંતુ પાકિસ્તાનની જે વૈશ્વિક મોટાભાઈ તરીકેની, એક મોટા ઇસ્લામી રાષ્ટ્ર તરીકેની જે ઇમેજ હતી એ ખંડિત થઈ અને બાંગ્લાદેશ કરતાં પણ એક નાના રાષ્ટ્ર તરીકે એનું અસ્તિત્વ આવ્યું. શેખ મુજીબુર રહેમાનની મુક્તિ કરવામાં આવી અને શેખ મુજીબુર રહેમાનની નવી સરકાર અસ્તિત્વમાં આવી. ભારતને જે દુખતી નસ હતી પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન, એમાંથી માત્ર એક પાકિસ્તાન હતું, એ બાંગ્લાદેશ તરીકે અસ્તિત્વમાં અને ભારતના સહયોગી રાષ્ટ્ર તરીકે આવ્યું. એટલે આ બધી જે પ્રક્રિયા ચાલી એની અંદર ઇન્દિરાજીએ ખૂબ મોટું યોગદાન હતું, સાથે સાથે જગજીવન બાબુનું પણ એટલું જ યોગદાન હતું, શ્યામ માણેકશાનું એટલું યોગદાન હતું. પરંતુ એ પછી જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવી ત્યારે બાબુ જગજીવનરામ કે ઇન્દિરા ગાંધીએ ક્યારેય ભારત પાકિસ્તાન યુદ્ધનો પ્રચાર કરી અને એના નામે મત મેળવવાનો એમણે ક્યારેય પ્રયાસ કરી અને પોતાની જે ઇમેજ હતી, પોતાનું જે ખૂબ મોટી ઊંચેરું પદ હતું, એથી એમણે નીચે જવાનો પ્રયાસ નથી કર્યો. આના કારણે ઇન્દિરાજી ભલે એ પછીની કટોકટી પછીની ચૂંટણીમાં હારી ગયા, છતાંય કે એમણે એ પછી આવેલી ચૂંટણીમાં ભારત પાકિસ્તાન યુદ્ધનો કે એ પછી પણ ક્યારેય ભારત પાકિસ્તાનનો યુદ્ધનો કે એમના વારસદારોએ ક્યારેય આ યુદ્ધનો ઉપયોગ કરી અને ભારતીય સૈનિકોની જે શહાદત હતી એ આ યુદ્ધની અંદર 2473 જવાનો શહીદ થયા હતા, 2149 લાપતા બન્યા અને 3611 જવાનો ઘાયલ થયા ગંભીર રીતે. આ જે શહાદત હતી એ શહાદતને મતમાં કન્વર્ટ કરવા માટે ક્યારેય એવો પ્રયાસ નથી કર્યો. આટલી સ્ટોરી તમને એટલા માટે રજૂ કરી કે ભારતની અંદર આવા જે મહાન વિભૂતિઓ બાબુ જગજીવન, ઇન્દિરા ગાંધી અને બીજા જે લશ્કરી વડાઓ હતા એમના મુસ્તદીગી અને એમના સુદૃઢ આયોજનથી ભારત એક સબળ રાષ્ટ્ર તરીકે બહાર તો આવ્યું, પરંતુ પાકિસ્તાનના બે ફાડિયા કરી પાકિસ્તાન ભારતની દુખતી નસને પણ એ રદ કર્યું છે.
તો આમાંથી એક બોધપાઠ એ લેવા જેવો છે કે આ દેશના શાસકોની ફરજ છે કે એમણે શાસકના અને એના બંધારણનો વફાદાર રહીને શાસન કરવાનું હોય, પરંતુ જવાનોની શહાદતને વટાવી અને એનો દુરુપયોગ કરવો એ પણ ખૂબ ખોટી વાત છે. આજે તો આ વિષયમાં આપણે આટલી જ ચર્ચા કરીશું. આમાં કંઈક મારી રજૂઆતમાં ક્ષતિ હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવજો અને આ સાથે બીજા કંઈક ઉમેરવા જેવી બાબતો હોય એ પણ તમે લખી શકો છો. તમે મને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા વિચારો ચોક્કસ કોમેન્ટમાં જણાવો એવી અપેક્ષા રાખું છું. ફરી મળીશું. આવજો.